થર્ટી ફર્સ્ટને લઈને Surat Police દ્વારા લોખંડી બંદોબસ્ત રહેશે તેમ કહેતા પોલીસ કમિશનરે કહ્યું કે આશરે ચાર હજાર પોલીસ જવાનો, એસઆરપી રેગ્યુલેટ ચાર કંપની, હોમગાર્ડ નવસો સિત્તેર અને ટીઆરબી જવાન પાંચસો પચાસ બંદોબસ્તમાં ઉપસ્થિત રહેશે. થર્ટી ફર્સ્ટને લઈને કાર્યક્રમ સ્થળ પર મહિલા she team દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે. શહેરના તમામ નાકા પર પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર મશીનથી ચેકિંગ પણ કરવામાં આવશે. સાથે જ સુરત પોલીસની ટીમ દ્વારા ડ્રગ્સ કીટ સાથે રાખી નશો કરતા લોકો પર કાર્યવાહી કરવામાં આવશે.
જાહેરમાં જન્મદિવસની ઉજવણી અથવા જાહેર રોડ પર સ્ટન્ટ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. થર્ટી ફર્સ્ટના આયોજન સ્થળ પર કેમેરા અને એક્ઝિટ ગેટ પણ પોતાના બાઉન્સરો રાખવા માટે સૂચન કરવામાં આવ્યા છે. જો પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરવામાં આવશે તો આયોજકો સામે કાર્યવાહી કરવામાં આવશે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે police station wise she team patrolling, bike patrolling, mobile patrolling, foot patrolling તેમજ સાયકલ પેટ્રોલિંગ સઘન કરવામાં આવનાર છે. બોડી વોર્ન કેમેરા તેમજ સીસીટીવીથી સર્વેલન્સ કરવામાં આવનાર છે. બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ ફરજિયાત કરવામાં આવનાર છે. નાકા પોઈન્ટ તેમજ શહેરના અગત્યના પોઈન્ટ પર વધુ મહિલા પોલીસનો ઉપયોગ કરવામાં આવશે. પોલીસ અધિકારી કર્મચારીઓની સાથોસાથ ફ્રેન્ડ ઓફ પોલીસના મિત્રોનો પણ ઉપયોગ કરવામાં આવશે. અત્રેથી પ્રસિદ્ધ કરવામાં આવેલા આ જાહેરનામામાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેમાં જાહેર રોડ પર કે જાહેર જગ્યાઓ પર ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઉજવણીના ભાગરૂપે જાહેર માર્ગો પર બેફામ બાઇક ચલાવવા તથા બાઇકના સ્ટંટો કરવા તેમજ ફોર વ્હીલરના બોનેટ પર બેસવા કે ઊભા રહેવા તથા ડિક્કી ખોલીને બેસવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેરમાં એકબીજા પર પાણી ઉડાડવા કે પાણીની બોટલો ફેંકવા પર, તલવાર કે મોટા ચાકુથી કેક કાપવા પર અને ઉજવણીવાળી જગ્યા કે જાહેર રોડ પર ઉજવણીના ભાગરૂપે જોર જોરથી માઇકો વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પાનના ગલ્લા, ચાની લારી પર ચાર કે ચાર કરતાં વધુ વ્યક્તિઓ ભેગા થવા પર, ટ્રાફિકને નડતર થાય તે રીતે ટોળા બનાવીને ઊભા રહેવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. પ્રતિબંધિત માદક પદાર્થો વેચવા તેમજ સેવન કરવા પર પ્રતિબંધ મુકાયો છે. દર્દીઓ, સિનિયર સિટીઝનો કે રહીશોને પરેશાની થાય તેવો ઘોંઘાટ કે મોટા અવાજે મ્યુઝિક વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બાઇક તથા ફોર વ્હીલરના મોટા અવાજે હોર્ન વગાડવા તથા મોડાથી વ્હીસલ કે પિંપોળા વગાડવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ટ્રાફિકને અડચણ થાય તેવા પાથરણા વાળા કે ફૂટપાથ પર ફેરિયાઓને વેચાણ કરવા તથા ટોળા વળીને ઊભા રહેવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
એકત્રીસ ડિસેમ્બરના રોજ આપના બે હજાર ચોવીસના વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને બે હજાર પચીસના આવકારવા માટે ઘણી મોટી સંખ્યામાં આપના સુરતીજનો જો એ સેલિબ્રેટ કરતા હોય છે. આપણા બહાર જો અમુક જો રોડ રસ્તાઓ, અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે, ખાસ કરીને આપણા ડુમસ રોડ, ગૌરવપથ, પાલ રાજનવાલા ગૌરવપથ થઈ ગયા છે અને ઉધના મગદલ્લા રોડ થઈ ગયા છે. આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જો સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જો એ ડુમસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે, જો એ ફાર્મ હાઉસીસ છે, ત્યાં પણ જો એ લોકો તેર જેટલા મંજૂરી માંગી છે જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે. જો આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય, લોકો એન્જોય કરે, પરંતુ એવા કોઈ કૃત્ય નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે.
થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અન્વયે તેર જગ્યાઓ પર પાર્ટી પ્લોટમાં થનાર કાર્યક્રમોની મંજૂરી આપવામાં આવી છે. તેમજ આગામી એકત્રીસ ડિસેમ્બર અન્વયે દેશી અથવા વિદેશી દારૂ પકડવાની કવાયત પણ હાથ ધરવામાં આવશે.